તો જય માતાજી મિત્રો, તો અમે ગોરલથી નીકળી ગયા છે, અમારા ગામથી જઈ રહ્યા છે ક્યાં મિત્રો?
હરીભાની સ્પેશિયલ મરવા, હરીભાની એજન્સી ખોલવાની છે ત્યાં.
તો મિત્રો, ઈડરની અંદર આપણા વડીલોની એક જ રાય, પીવો હરીભાઈની ચાય. તો મિત્રો, આજે ઉદ્ઘાટન છે તો ઈડર જઈ રહ્યા છે, તો વિડીયો પર બન્યા રહેજો તમે.
આગળ મળીએ આપણે.
તો Sb Hindustani team ટૂંક જ સમયની અંદર આવી રહી છે અને અમે પહોંચી ગયા છીએ મિત્રો. તો ત્યાં જઈને તમે બતાડી દેશું.
જોઈ શકો છો.
શાંતિ જાળવો મિત્રો. વાઘુબા ગોઠિયા ખવડાવવાના છે આપણને.
હા, મારી વાઘઈ વાઘઈ.
મમતાજીનું સ્વાગત કરશે ઠાકોર પરથીજી ભુવાજી.
બંકો બંકો.
તમે
તો ચાનો જે ડાયલોગ છે એ તો લગભગ બધાને ખબર હશે, ખબર છે ને? હે? ઉતાવળા અવાજે બધાને બોલવાનું છે, આખું ઈડર ગુંજવું જોઈએ. શું કીધું? બોલશે ને બધા? અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે. ઈડરમાં બી કોમેડી વિડીયો 2 થી 3 બનાવેલા છે. કને કને જોયેલા છે? જોયેલા છે ને? બહુ ટાઈમ પહેલા હતા, લગભગ 3 થી 4 વર્ષ થઈ ગયા છે તાણ ઈડરમાં હતા. તારનો હાથ પગ મેલ્યો છે ઈડરમાં આપણે અહીંયા હરીફાની ચાલે. ચલો, રેડી બધા? રેડી? આહા! વડીલોની એક જ રાય, પીવો.
હવે તમારે કનો ઓલો ભરોસો બંકાનો જ? હે? અને આ જે વિફરેલો વાઘ છે એનો. હે? કોમેડી વાપરવી છે ને? બધાને કોમેડી વાપરવા મળશે. આમ પૂરેપૂરું મનોરંજન કરવામાં એકણ આવશે, પણ તમારા મન સપોર્ટ કરવાનો છે. આ સપોર્ટ તો તમે બધા ઠેરથી કરો છો, ભલે કોમેડી વિડીયો હોય, ચેલેન્જ વિડીયો હોય કે પછી અમે ગમે તે નવો ધંધો ચાલુ કરો, અમારા ચાહક મિત્રોનો અમારા ઉપર પૂરેપૂરો સપોર્ટ હોય છે. હોય છે કે નહીં હોય તો? હોય છે. જો વાપરો મારી વાત, આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પહેલા હું કહી દઉં કે આ બંકાને
એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની. નકા ખરેખર છે ને.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જો ગયો એ હોકા મુડા, આ બે ભમાયા હતા કે નતા ભમાયા? એ કેવા ભમાયા હતા?
હવે તમને એક વાત કહું, ઈડરની હોય ને વાત કરી ના કાળું, એ કાળું બરાબર, ભલે એનો ભા થયો, બાકી હું તો એને કાળું જ કહું, તમને કહું હું. કાલ તારે ઈડરના ભોખરા નેચે બેસી અને આરે ટિફિન ખાતો હતો અને તારે જોજો જોજો તમે અત્યારે હરીભા ચા, એટલે અમારું કોઈ નહીં લે, હે અમારું કોઈ નહીં.
એના બોખરા હેઠળ બેઠો બેઠો ટિફિન ખાતો હતો. આ ચાહકને ચોકન બેહાર્યો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેહાર્યો કે ના બેહાર્યો? અને મને નહીં બેહાર્યો એટલે આખી Sb Hindustani team ને બેહારી છે.
આજે કોઈ વાંધો નહીં, ભલે બેહારી, પણ કોઈ મેટર જેવું લાગે ને તો એટ અ ટાઈમ આ બંકાનો કોન્ટેક્ટ કરી લેવાનો લે. ગમે એથી અને ગમે એવાને ઉપાડવો છે ને તો આ બંકો ઉપાડી લે. શું કેવું?
એ એ
એ હા હા,
પટી ગયું, પટી ગયું તમારું.
હે તો પટી ગયું પિક્ચર તો હજુ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આપણે મોટા કઈનું આવ્યું તારનું બોલ બોલ બોલ, કશું વાપરવા જ દેતો નહીં યાર. એમ નહીં, અમે કોઈ ચકરી છે? ચકરી છે?
ઓવે ઓવે, પૂરા પૂરા.
અને આ હરીનું હરી ખરેખર ખાલી એક વખત તમને બે જણા થોડું એટલે થોડી લાપડ ઝાપડ કરી દીધી છે.
પણ એમ નહીં
એ તો બધાને ખબર છે કે સૌથી વધારે માર કોણ ખાય છે, સૌથી વધારે માર કોણ ખાય છે? આ બે ખાને બોલે છે, અમે બોલતા નહીં કરી બતાવો છો. કેવા માર્યા હતા બેન કેજો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ તો અમે લેવા કર્યા હતા, હરીભાઈને વિડીયો બનાવી દીધું તું, બરોબર?
એમ નહીં.
અને એમાંય પાછું મેં વળી મારા ભાઈબંધને સપોર્ટ કર્યો, આ ડાબડી મુઠા મેલ્યો ને તે ઓને બાફ્યું બધું.
હા, એટલે હું હવે હરીને છેલ્લા શબ્દોમાં કહી દઉં કે હરી, તમે મારી ભાઈબંધી જોઈ છે, આ બંકાની દુશ્મની તમે હજુ જોઈ નહીં. અને ભાઈબંધી તો ભલે જોઈ, પણ હવે દુશ્મની જોઈ હોય ને તો હવા પડીને ખાલી જોઈ જોઈએ એક દોડના.
હા, ખરેખર એમ નહીં, આ રહ્યો નહીં, અમાર મહેલા પૂરતી જ ખાલી દાદાગીરી રાખે હો.
એ મૂર્ખા, આવું ના કહેવાય.
હા,
તાણી આબરૂનું શું થાય યાર?
એમ નહીં યાર, કેવું પડે એમ. બધાને એવું લાગે કે અરે માથા ભારે છે, પણ અમારે ખાલી કુટુંબ પૂરતો જ માથા ભારે છે. બાકી જો ગોમો એકલો જતો રહે કોઈ વધનું બોલી જાય ને તો ખરેખર માર ગાધા મરી જાય. પેલા મફુજી આવી અને બતાવી તાણી.
એ તો ભાઈ આપણે બહાર નીકળે ને બહાર, એટલે આપણે આપણા ગામની દાદાગીરી મેળ દેવી પડે.
અને આપણે છે ને ગોઠિયા, આપણે ગોઠિયા તો હું આ ફૂમતાઈને હરીને જ ખવારું છું, બરોબર? અને તમારે ચા હંગાત હવે ગોઠિયા ખાવાના હરીબાની. શું કીધું? એટલે બાકી એમ નહીં, બાકી જે વધારે દાદાગીરી કરે ને એને ખવારી જ દેવાના એમ.
એ ના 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 ના,
ઓવે
એમ નહીં, ઉભા રહો કે આની પહેલા મારે કોઈક કહેવું છે. 7 વાગે સવારે અમારો વિડીયો આવે એટલે કોણ કોણ જોવે છે? હા, બરાબર. તો તમને બધાને એક તો વિશ્વાસ છે કે અમારા વિડીયોમાં કોઈ દાડો આ શબ્દ આવતો નહીં. સાચું ખોટું? બેન, દીકરી, માં બધા બેસી અમારો વિડીયો જોઈ ગઈ, બરાબર છે? એટલે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે અને એવી આજીવન રહે. બોલો, સપોર્ટ કરજો. હા હા, મારું ઈડર. હા,
એ
રેકોર્ડિંગ કરજો. ઉભા રહો, ઉભા રહો, બધા ફોનમાં રેકોર્ડિંગ કરજો, હું બોલું. વિડીયો ચાલુ કરો, વિડીયો ચાલુ કર્યું. હા, મારા ઈડરના બંકાઓ. હા,
હવે એમ નહીં, સપોર્ટ તો કરશે જ કે. આપણે છે ને રાધેભાઈને ફોન આલ્યો, બરોબર? તમને બધાને વિડીયો લેવાના જ છે, બરોબર?
શું કરે હવે? સપનું સપનું કરીએ અમને.
રાધેભાઈ, આ બધા તારો આપણે ચાહક લેવાના છે ખરેખર. હા, મારા ઈડરના વિફરેલા વાઘ. હા, હમ આએ કિધર? Sb Hindustani team આઈ કિધર? કિધર?
યાદ નહીં કોઈ ટાઇટલ યાદ નહીં કર્યો.
હવે દારૂડિયા કોઈ યાદ ના હોય.
એટલે હું તો પીવું છું પણ
તને નહીં કીધું હરી, હરી તને નહીં કીધું.
આ તો પીવે લે.
તો તાન મેં હરીને તો કીધું.
ખરેખર હરીભાના એમ નહીં, હરીભાના કાકે એ જેટલા સંસ્કાર આલ્યા છે ને એટલા તો તારા બાએ તેતરેડું હોય નહીં આલ્યા હોય તને કહું.
હરી
ખરેખર ઓનો બા તેતરો બા હતા ને તાણ અમે બે ત્રણ ચડ્ડીઓ પહેરતા, બરોબર?
ફૂમતાજી તેતરાજી.
એમ નહીં, આ ડાબડી મૂઢો તો હારો છે એમ.
તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? હે, તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? શેને કોઈ ભલેવાર છે ડોહામાં? હે, કોઈ ભલેવાર છે? પછી એના છોકરામાં જ્યાંથી ભલેવાર હોય.
એ નહીં, એ નહીં, કાતરાઈનું મોઢું કરે જોયું છે લે. ઓમ મયડે ગયેલું, ઓમ મયડે ગયેલું, કાઢી આમ કાઢી ગયે. શું કેવું તાણી પછી મૂર્ખા.
કાળું તારે હું છે કઈની વાત તો યાર, મોઢા ઉપરથી ફોન જ હટાવતો નહીં કાળીઓ.
એ હવે
મેં કીધું છે મારું નામ તમારે નહીં લેવાનું, મારું તો હું કાઢ્યો હતો. મેં તમારું નામ લીધું
ઓન બોલાવાનો નહીં યાર, ઓને એન્ડ લાગતે નહીં આવડતો.
એમ નહીં.
તને કહું
મેં શૂટિંગ ચાલુ કર્યું તો તમારે મને જોઈ જવાનું હતું, મને તો બોલવાના આવે.
તારે યાર એમ નહીં, તારે આગળ પાછળ કોઈ છે નહીં, શું કરવા શૂટિંગ તો બુટિંગ તારે કરવું પડે એમ.
તો ચાહકોને બધાને ખબર છે 35 થયા છે, બીજા 5 થઈ જાય, હું ફેર પડવાનો છે.
એમ નહીં યાર,
અમે હારે લગ્ન કરાવી એમ નહીં.
ખરેખર એમ નહીં, આખા ઇન્સ્ટાગ્રામમાં બધા ફિલ્ટર આવીને અઢીએ ચડી જશે ઓને વ્હાઈટ કરવાનો.
એ વાત સાચી.
કોઈ ફિલ્ટર જ એવું નહીં કે ઓને વ્હાઈટ કરીને બતાવે એમ.
જાણે તાણે પેલો ઇન્સ્ટાગ્રામ વાળો ઇન્સ્ટાગ્રામ બંધ કરી દેવાનો જોઈને તાણી પછી અમે તો જાહો.
હું તો તમે
ઓવે કાળું ખરેખર
એટલે વાપરો મારી વાત. હવે વધારે બોલતા નહીં ને મજા નહીં આવે તમારા મને.
એ એમ તો આ બંકો છે આખરો છૂટો.
પાવર નહીં કરવાનો.
તારા જેવો તો સત્તરના ભવાન ઓગળે આયા. તને કહું તાણી
આવું કરજો, શું કરજો, કહેજો શું કરજો કઈ
એ ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં કાળું.
માફ તો લેવાનું.
એ માપ આવડે છે ને કડિયા કોમાળાની, આ બંકાન માપ લેતા ના આવડે. હા
બે દાડા વચ્ચે તાપ આવશે તો ઇજ્જત જાહે.
હે
વાપરો મારી વાત. તમે એક હરીપંચા માટે આવ્યા છો ને તો એ ચાલુ રાખો, બીજી પંચાયત ના કરો ને કે તમને ખબર નહીં મારી હતી.
ના બોલો. હા
ભલે હું તમારા હાથની માર ખાતો પણ હવે મજા નહીં આવે.
તો પછી ભાઈ તું હોમો ના પડતો.
એ એટલે ચકરી નહીં, ઓએ હરીફાની ચા માટે તો આ બધા વિફરેલા વાઘ બેઠા છે,
આ તો હું વાત કરો,
અમારે કોઈ કહેવાની જરૂર નહીં.
આ તો પછી મારનો મુકા લીધું.
કાળિયા તારું નામ અમે લે છે, તું વળી તારું નામ લેતું હોત તો તું 35 વર્ષ સુધી ઓઢો ના ફરતો હોત.
એ કશો વાંધો નહીં.
નહીં આવડતો.
અરે ગમે ત્યાં આ દુનિયા એની છે કોઈ, ગમે ત્યાં હકુ લાવશે મારું. તમારા પર સાપ મારી કોઈ.
હવે
હવે તારા શકન કોઈ લેતું નહીં, હગું કોણ લાવે હવે કાળું? વાત કરે છે.
ત્યાં બંધો નહીં.
શું કેવું ભાઈઓ? તારે પછી
આપણે ખેગાર ખેગાર
ખેગર બેહી ગયો.
ખેગારજી આવી એક જ મિનિટ પછી હું સપનું ગાઈ નાખું.
હે બાબુજી, હે આ
ખેગારજી જીભ જતી રહેલી છે એટલે એના બોલશે નહીં, બરાબર? અને બોલશે નહીં તો તમને સમજણ નહીં પડે શું બોલ્યા એ.
હે ભૂમતાઈ, તમારી એક વાત કરું બાબુજી, ખબર છે
ગોકુળ કાળું શું એટલે સસ્પેન્સ વાત હોય ને તો કહેતા નહીં.
આ ડાબરી મોટું ફેરથી પહેરવા હેડ્યું તું?
ખબર છે? શકન નતા થયા હોમે ડોશીના માથામાં ધોબલી પડી હતી ને તે મરી ગઈ.
એ યાર એમ નહીં, આ રહ્યો ને એક નંબરનો પનોતી આ રહ્યો, તમને કહું. ઓને યાર અમે પેલા પરણાવા ગયા હતા ને ત્યાં હોમે એક ડોહો મરી ગયો હતો ને તો ભૂષણ તરસ્યા ઘેર આવતા રહ્યા હતા. પનોતી યાર એક નંબરનો આ રહ્યો.
તો પછી તારે તું હવે જે ઘેર લાવ્યો છે એમાં તો સુખી છી. રોજ હવે વાસણું વાળતો હોય છે, લુગડા ધોતો હોય છે, વાહન ઘસતો હોય છે, એના કરતા બંકાન તો શાંતિ લે, કોઈ કહેવા વાળું નહીં.
એટલે એક જ મિનિટ, મારે તમને દાદુ બોલ્યા જેવું નહીં, પણ હરીફા કહેતા તેવું કહું.
ના કહેવાય, ના કહેવાય.
હા, એમ નહીં કહેતા હોય તો કહું પછી એમ.
લોચા કરી દે લોચા. ખરા ખરા આમાંથી સ્ટોક થઈ ગયો છે.
હવે
હે
હરીબા શું કહે છે ને તમે કોઈક દાડો વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને ગમે તે વીડિયો મારીએ કીધું જ હશે.
શું શું ના કહેવાય યાર.
હા, કે હાલ કહી દેવું જાહેરમાં. હા,
વાગઈ પછી તમારી વાતો અમારા પાયણે પડી છે ને આખું ઈડર જોણ છે લ્યા. તમારી કોણમાં જપી દો.
હવે અરે વાળ ગાવાની વાત કરી છે. હમણાં વાઘુજીના બ્લોગ તને જોયા હતા.
એ એ એ
હા,
એ હે બાબુજી, અલા એમાં એને એકલાની કે વાત છે?
વાઘા, એ વાઘા, થોડોક આગળ રહી વાતથી સમજે.
એમ નહીં, વાઘુજીના બ્લોગ વિડીયો છે એમાં જોઈ લેજો પહેલો ભાગ.
ઈ તો બધાને ખબર છે, જોઈ નાખ્યું ને? આ તમારે આ જરૂર નહીં, બધાને જોઈ લીધું. ઈ તો આ ઓકા મોઢા લગી ખબર નહીં પડતી.
હા,
આ પથરે બેઠો બેઠો હું લુગડો ધોતો હતો અને વાટે વાટે મોબાઈલ લઈને આ વિડીયો બનાવી દેતો રહ્યો, બરાબર? અને એનો વિડીયો મેલ્યો યુટ્યુબમાં. આ ડોશી હતી પિયર ડોશી પાડી હતી. આ ડોશીનો મારા પર ફોન આવ્યો, એટલી ઉંમરે શું કે ખબર છે કે મારે છૂટા છેડા લેવા છે. એટલે આટલી ઉંમરે જો જવાનું મારે? હે
એમ નહીં, લઈ લે કે બચી જાય. ઓવે મરવું ના હોય તો લઈ લે, લે ઢોરની ઘોડ કોમ કરાવે તણી એમ.
આ તો જો આ દારૂડિયો છે, દારૂ પી પી અને પેલથી ડોશી કાઢી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે. ઓવે
એટલે હોય તો તાણી વિફરેલો ભાગ કાલે એકલો હતો, આજે એકલો છે, જિંદગી એકલો રહેવાનો એમ.
આ તો
આજે
નેડિયામાં એકલો જ પડ્યો હોય સાર્યો હો. તમને કહું, ઉપાડીને અમારે લાવવો પડે છે સપનું સપનું સપનું.
હારો માઈક વાળા ભાઈ, ઈકો આલો થોડો ખડો.
તમે ગાજો લ્યા. એ સપનું ગાજો થોડું.
હવે મન ગાવા દ્યો, પછી કાર્યો પાડો, બરાબર?
હો સપનું તો સપનું રહી ગયું, કોઈ મારું રે હતું એ પૂરતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, આજે કરશે હો તમારા નામના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત વારું હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર આ.
યો.
307 લાગે, 302 લાગે કે ગમે એટલી લાગે, આ બંકાના કોઈ ફરક ના પડે. રાતના 9 વાગે જેલમાં જાય ને તો સવાર 7 વાગે ઘેર જ હોય.
તો હવે આપણે પહેલા તો ઓપનિંગ કરી લે, બરાબર, દુકાનનું. અને વયથી ચોકન જવાનું હોય તો તમને લગભગ ખબર જ હશે કે ખબર છે ને? હા, પ્રાંતિજથી આયા વાયકાન અને વયથી હવે ખેડ બ્રહ્મા.
ચાલુ ગાડી જાય એટલે પછી.